banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક ચડોતર ગામે ઠાકોર સમાજનો નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ધારાસભ્યો અને નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. સમાજ શિક્ષણ અને રાજકીય ક્ષેત્રે આગળ વધે તે માટે આગેવાનો દ્વારા હાકલ કરાઈ. સાથે પાલનપુરમાં ઠાકોર સમાજનું શૈક્ષણિક સંકુલ ઊભું કરવા ફંડ એકત્રિત કરવાની શરૂઆત કરાઈ. ક્ષત્રિય ઠાકોર સેનાના સ્થાપક અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે સમાજને જાગી જવા હાકલ કરી.
સમાજમાં શિક્ષણ વધે, કુરિવાજો દૂર થાય, વ્યસનો દૂર થાય અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધે, બીજા સમાજોની સાથે કદમથી કદમ મિલાઈ અને આગળ વધે અને સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ માટે જ્યાં જ્યાં જે વ્યવસ્થા ઊભી કરવાની થતી હોય એના માટે સામૂહિક સહિયારા પુરુષાર્થથી એ પ્રયત્ન કરીએ. તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે. ભૂખ છે અમને સમાજના વિકાસની, ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની, ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી મેન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય.
તો સાંસદ ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજને રાજકીય રીતે મજબૂત થવા માટે આહવાન કરતા સરકાર પર પ્રહાર કર્યા. ઠાકોર સમાજ સાથે અન્યાય થતો હોવાનો પણ આક્ષેપ કર્યો.
સરકાર એ ઠાકોર સમાજને ઘણી રીતે અન્યાય કરી રહી છે, ચાહે બજેટની વાત હોય, ચાહે યોજનાઓનો લાભ આપવાનો હોય, પદો પણ આપ્યા એ પણ એક ઠાકોર સમાજને સમગ્ર આવડો મોટો સમાજ હોવા છતાં, 38 જેટલા ધારાસભ્યો હોવા છતાં જ્યાં પણ ખાતાની ફાળવણીઓ કરી છે એ પણ એક સમાજની મજાક અને મશ્કરી સમાન છે.
સમાચાર અમરેલીથી. કોંગ્રેસ સમિતિના પ્રતિક ધરણાનો અંતિમ દિવસ. રાજકમલ ચોકમાં પ્રતિક ધરણા પર બેઠા કોંગ્રેસના નેતા સરકાર પાસે દેવા માફીની સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, લલિત વસોયા ઉપસ્થિત રહ્યા. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ પણ જોડાશે. સમાચાર ડાંગથી. પાક નુકસાનીની સહાય મામલે કોંગ્રેસ મેદાને છે. કેટલાક ગ્રામ રક્ષક અને સરપંચો સર્વેમાં પક્ષપાત કરતા હોવાનો આરોપ. કોંગ્રેસ ખેડૂતો સાથે થતા પક્ષપાત મામલે આવેદન આપવા માટે પહોંચી. 2000 ખેડૂતોને સહાય આપવામાં આવે એવી કોંગ્રેસની માંગ. ફેર સર્વે કામગીરી કરી ખેડૂતોને સહાય આપવાની માંગ કરાઈ.
7 સિઝનમાં કમોસમી વરસાદ હોય કે અતિવૃષ્ટિ હોય, એના લીધે ગુજરાતભરમાં, દેશભરમાં ખેડૂતો પાયમાલ થયા છે અને સરકારે દર વખતે સહાયના નામે આ ખેડૂતોની મજાક જ ઉડાવી છે.
આ વર્ષે ઘણું નુકસાન થયેલું છે વરસાદના લીધે ને ઉપરથી નદી વરસાદ આમ ઉપર પડેલો ઘણો વરસાદ, એના કારણે આ ઉપર ચેકડેમ તૂટી ગયો, માટીનો ડેમ તૂટી ગયો અને એના લીધે ઘણો પાણી આવી ગયો, ઘેરમાં ભરાઈ ગયો, ઘેર તોડી લઈ ગયા, દુકાનો તોડી ગઈ ને 10-12 ઘેરો તૂટી ગયા.
ઓનલાઈન સર્વે કરવાની વાત હતી તો ડાંગમાં ક્યાંક છે તો નેટવર્ક હોય, કોક છે તો ખેડૂત મોબાઈલ ચલાવી જાણતો હોય, કોક ખેડૂત ન પણ ચલાવી જાણતો હોય તો એનાથી છે તો પૂરેપૂરું સર્વે ન થાય. ક્યાંક છે તો નેટવર્કના આધારે પણ છે તો સર્વે ન થાય, એટલે ઓફલાઈન સર્વે કરે, લેખિતમાં સર્વે કરીને લેખિતમાં કાગળિયા અહીંયા છે તો જે તે ઓફિસમાં લે, એ રીતની અમારી છે તો માગણી છે.
અમદાવાદના થલતેજમાં વહેલી સવારે અકસ્માત સર્જાયો. અંડરબ્રિજ પર ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવતી કાર બંધ પડેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ. અકસ્માતમાં કાર ચાલક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જ્યારે કારમાં સવાર બે યુવતી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. ટ્રક ચાલકે દાવો કર્યો કે મોડી રાત્રે ટ્રકની બ્રેક ફેલ થતા રસ્તા પર જ મૂકી દીધી હતી અને ઝાડની ડાળી પણ રસ્તા વચ્ચે મૂકી હતી.
आए सर इधर से आ रहे थे तो अचानक बंद हो गई गाड़ी, ब्रेक डाउन हो गई रात को 12:30 1 बजे के करीब, ठीक है। तो ब्रेक डाउन हो गई तो गाड़ी स्टार्ट नहीं हो रही थी, तो स्टार्ट नहीं हो रही तो इधर झाड़ वाड़ रखवाया, वो कोई घटना ना थी जाए, कोई घटना नहीं था। काफ़ी प्रयास किया, क्रेन वाले को फ़ोन वोन किया, रात को किसी ने फ़ोन उठाया नहीं। कारीगरों को भी फ़ोन किया तो बोले सुबह में देखेंगे ये। एक दो कारीगरों को भी फ़ोन किया।
અમદાવાદના એસજી હાઈવે પર વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. થલતેજ અંડરબ્રિજમાં આ અકસ્માત સર્જાયો છે. જોઈ શકો છો આપ, એક આઈસર ટ્રક છે તે અહીં જોવા મળી રહી છે અને તેની પાછળ એક કિયા ગાડી હતી જે પૂરપાટ ઝડપે આવી રહી હતી અને તેણે આઈસર ટ્રકને પાછળથી ટક્કર મારી હતી અને આ ટક્કર એટલી જોરદાર હતી કે આપ દ્રશ્ય પરથી જ અંદાજ લગાવી શકો છો કે કયા પ્રકારે આ અકસ્માત સર્જાયો છે. હાલ જે માહિતી મળી રહી છે જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે અન્ય જે 2 થી 3 વ્યક્તિઓ છે તે ઘાયલ થયા છે, જેઓને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પરંતુ આપ જે આ કિયા ગાડી છે તેની અહીંયાની પરિસ્થિતિ જોઈને જ અંદાજ લગાવી શકો છો કે કેટલી સ્પીડમાં હોઈ શકે છે, કારણ કે જે એક બાજુનો ભાગ છે તે સંપૂર્ણપણે અહીં નુકસાનીમાં જોવા મળી રહ્યો છે. કારના ભૂરચા ઉડી ગયા છે. થલતેજ અંડરપાસની અંદર જ આ બનાવ બન્યો છે. સમગ્ર ઘટનાની જાણ જ્યારે પોલીસને કરવામાં આવી હતી ત્યારે ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ મામલે વધુ કાર્યવાહી પણ શરૂ કરી છે. જોકે પોલીસ તપાસ બાદ હકીકત સામે આવશે કે આખરે આ અકસ્માત કઈ રીતે સર્જાયો છે, પરંતુ ખૂબ જ ગંભીર અકસ્માત કહી શકાય. પીક અવર્સનો ટાઈમ છે, અહીં ટ્રાફિક પણ મોટા પાયે જોવા મળી રહ્યો છે.
ત્યારે અહીં જે ટ્રાફિક પોલીસની હકીકતમાં હાજરી હોવી જોઈએ, જે અહીં ગેરહાજરી જોવા મળી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો હાલમાં અહીં જે અકસ્માતના જે દ્રશ્યો છે તેના પરથી જ અંદાજ લગાવી શકાય છે કે જે બનાવ છે તે કેટલો ગંભીર બનાવ છે. કેમેરામેન હિરેન શાહ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
ભાવનગરના બોરડી ગેટ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં આગ લાગવાની ઘટના બની. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. મળતી માહિતી અનુસાર અજાણ્યા શખ્સો દ્વારા તોડફોડ કરાઈ અને આગ લગાવવામાં આવી. આગના કારણે મકાનમાં રહેલી ઘરવખરી બળીને ખાખ થઈ. જો કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. તોડફોડ અને આગ લગાવી આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી અને ફરાર આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા. આ બાબતને કારણે બોરડી ગેટ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે બોર્ડ ગેટ પાસે મેલડીમાના મંદિર સામે એક મકાનમાં આગ લાગેલ છે અને બંધ મકાન હતું, તેમાં આગ લાગેલ. અમારી ટીમ તુરંત જ તે ઘટના સ્થળે દોડી આવેલ હતી અને બંધ મકાનમાં આગ લાગેલ હતી, જેને અમે પાણી છાંટીને આગ બુઝાવેલ છે. સદનસીબે મકાન માલિક ઘરની બહાર હતા, જેથી કોઈ પણ જાનહાની થયેલ નથી.
મારે અંદર અંદર માથાકૂટ થઈ છે, તોડભાંગ કરી નાખી છે, મારા સસરાને હાથ ઉપર માર્યું છે, માથામાં પાઇપ માર્યું છે, ગોદડા ગાડલા દફતરની બધું અમારા છોકરાઓનું હળગાવી નાખ્યું છે આ લોકોએ. અમારે અંદર અંદર બધી માથાકૂટ બહુ હાલી હમણાં.
ફેમિલી મેટર છે.
આ ફેમિલી મેટર છે.
પોલીસ ફરિયાદ કરવાના છે?
પોલીસ ફરિયાદ કરવા અમે ગયા હતા તો એ લોકોએ એમ કીધું કે તમે એને દાખલ કરી દો તમારા સસરા. ગાવામાં તો 4-5 મોમેડિયન છે અને 2 રાવળ છે, સુનિલ સોલંકી અને મિતેશ સમાજિયા.
મને ટેરરિસ્ટ સાહેબ સાહેબ, અને મને કે તું ખાલી કરી આ ઘર હોય મૂકીને વહી જજે, નકર તને મારી નાખીશ કે એવી ધમકી દીધી બધાએ. જો અમારા હગા જ છે, અમારા નાતીલા જ છે, એ બધા બીજાને બોલાવીને લાવ્યા અને અમારી માથે આવો હુમલો કર્યો. સરિયું તલવારો લઈને આવ્યા હતા સાહેબ, અમારે હાલી શકતી નથી હું.
એટલે મકાન સળગાવી દીધું.
હા, મકાન હળગાવ્યું, જુઓ બધું અમારો હળગામાં ગરીબ માણસ એ સાહેબ માન રહેશે. હવે તો બધું ડૉક્ટર છોકરાઓના બધું બાળીને વયા ગયા.